મારો આ મીઠો ઠપકો આ મેઘરાજાના વરસાદને કે તું ધોધમાર વરસે છે, પણ તને ખબર છે કે તારા હરેક ટીપે કોઈકનું ભવિષ્ય, કોઈકનું અન્ન અને કોઈકનું ઘર ડૂબી રહ્યું છે.
મિત્રો, હલો, જોઈ શકો છો આપણે આ છે બાજરી. આ જો, આને શું કહેવાય? બાજરીની છે. બાજરીને હવે આપણે હલરમાં નીકાળીશું. આના દાણા પડશે.
પણ હવે બસ કરી જા મારા બાપ, થંભી જા.
જો મિત્રો, આ છે બાજરી.
અમને ખબર છે કે તારા વગર જીવવું મુશ્કેલ છે, પણ તારું આ અણધાર્યું આવવું ક્યારેક અમારો જીવ લેશે.
શું છે? બાજરી મિત્રો. જો.
એવું નથી કહેતો કે તું દયા વગરનો છે. હા, તે ક્યારેક ખેડૂતોને આશીર્વાદ આપ્યા છે, તો ક્યારેક એની પાસેથી બધું લઈ પણ લીધું છે. તો પણ એ ખેડૂત ક્યારેય અટકતો નથી, કારણ કે એને ખબર છે કે જો હું અટકી જાય ને તો એ દરેક રોટલી અટકી જશે જે હરેક ઘરમાં સુલા માથે શેકાય છે. અને આ તો ખેડૂત છે સાહેબ, તૂટી શકે પણ ઝૂકી ન શકે, કારણ કે એને ખબર છે કે જો એ ઝૂકી જાય ને તો આપણો આખો આ ભારત દેશ ઝૂકી જાય. અને હવે સરકારશ્રીને મારી ખાસ નમ્ર વિનંતી છે કે હવે ખેડૂત તમારા